દાહોદ ખાતે રાષ્ટ્રીય આદિવાસી કલા મહોત્સવ બે હજાર ઓગણીસને ત્રણ દિવસ માટે ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ખુલ્લું મૂક્યું હતું. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ ગુજરાતમાં પર્વનું પ્રવેશદ્વાર ગણાતા દાહોદ ખાતે રાજ્યમાં પ્રથમવાર આયોજિત ત્રણ દિવસના રાષ્ટ્રીય આદિજાતિ કલા મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. દેશના વિવિધ રાજ્યોના આદિજાતિ કલા મંડળોના સેંકડો કલાકારો આ મહોત્સવમાં ભાગ લીધો હતો. આ કલા મહોત્સવની સાથે દાહોદના આદિજાતિ વિસ્તારના વિકાસમાં સમન્વય માટે આનંદની લાગણી વ્યક્ત કરતા મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે માત્ર દેશમાં જ નહીં પણ વિશ્વના ફલક ઉપર આદિવાસી લોકકલા કૌશલ્યો હજારોની સમૃદ્ધ વારસાને ઉજાગર કરવાથી જ તેનું શ્રેષ્ઠ સંવર્ધન થશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આ દિશામાં કામગીરી થઈ રહી છે. ભારત સરકારના અંદાજપત્રમાં આદિજાતિ કલ્યાણ અને વિકાસ માટેની નાણાકીય જોગવાઈમાં અઠ્યાવીસ ટકાનો વધારો કરવા માટે તેમણે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન આપ્યા હતા અને આદિજાતિ ભવનનું લોકાર્પણ કર્યું હતું. દાહોદ માટે રૂપિયા અઢાર કરોડના ખર્ચે બંધાવનારા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. ભારત સરકાર અને ગુજરાત સરકારની સ્વરોજગારીલક્ષી યોજનાઓ હેઠળ લાભાર્થીઓને વાહન અને સાધન સહાયની કીટ તેમજ ચેકનું પણ વિતરણ કરાયું હતું. આદિજાતિ કલ્યાણની વનબંધુ યોજનામાં અત્યાર સુધી રૂપિયા બ્યાસી હજાર કરોડની ફાળવણી કરીને ગુજરાત સરકારે આદિજાતિ સમુદાયનો વિકાસ ટોપ વનમાં લાવી દીધો છે. ગુજરાત સરકારે રાજ્યના આદિજાતિ વિસ્તારોમાં શાળાઓના નવીન એક હજાર સાતસો પંચોતેર જેટલા ઓરડાઓના નિર્માણનું આયોજન કર્યું છે.
આદિજાતિ કલ્યાણ વિભાગ તરફથી, કેન્દ્ર સરકાર તરફથી આદિ મહોત્સવ કે જેમાં આદિવાસી સમાજના પોતાના પરંપરાગત કલા કૌશલ્ય એ ઉજાગર થાય એટલા માટે કેન્દ્ર સરકારની યોજના મુજબ ઠેર ઠેર આદિ મહોત્સવ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે દાહોદમાં આદિવાસી વિસ્તારના લોકો માટે આદિજાતિ ભવન એનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને શુદ્ધ પાણીના પ્લાન્ટનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ રીતે અનેક લોકોને ટ્રેક્ટર સહાયથી માંડીને જમીનના હકપત્રો પણ આપવામાં આવ્યા. આ પ્રકારનો આદિવાસી સમાજના વિકાસના કામ માટેના આજના આ દાહોદના કાર્યક્રમમાં આ ત્રિવિધ કાર્યક્રમો કરીને રાજ્ય સરકારે પોતાની યોજનાઓ ઝડપથી લોકોને મળી રહે, કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર વગર, વચેટિયા વગર આ યોજનાઓને જાહેરમાં બધા વચ્ચે આપીને આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
સાહેબ, વાત કરીએ આશાબેનની, તો આશાબેન ભાજપમાં જોડાય એવી વાત થઈ રહી છે, એને આપ કેટલું સમર્થન આપો છો કે વાત માત્ર અફવા રહેશે કે welcome માટે?
મેં ગઈકાલે જ કીધું છે, આ કોંગ્રેસનો આંતરિક ઝઘડો છે.
અમે પણ તમારા માધ્યમથી જ સમાચારમાં મળ્યું કે આશાબેનને રાજીનામું આપ્યું. હવે એ નિર્ણય આશાબેન, કોંગ્રેસ, બાકીના લોકોના કરવાના છે. ભારતીય જનતા પાર્ટી એમાં કંઈ વિશેષ કરવાનું નથી.
સર, બીજી એક વાત એ પણ છે, આશાબેનને મનાવવા માટે દિલ્હી હાઈકમાન્ડના લોકો પણ તૈયાર થયા છે કોંગ્રેસમાં, એટલે તમે કઈ રીતે આંતરિક વિખવાદ માનો છો કોંગ્રેસ?
મેં કહું છું એનો આંતરિક વિખવાદ છે. બેનનું નિવેદન છે કે હું થાકી ગઈ છું, કંટાળી ગઈ છું, કોઈ સાંભળતું નથી, કોઈ જાણતું નથી. આ પ્રકારે કોંગ્રેસમાં આંતરિક ખૂબ અસંતોષ છે, લોકો દુઃખી દુઃખી છે. એટલે આશાબેન એ ગઈકાલે એ રીતે રાજીનામું આપ્યું છે. હવે એ કોંગ્રેસની આંતરિક બાબત છે, ભારતીય જનતા પાર્ટીને કશો સંબંધ નથી. અમે તો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિકાસની રાજનીતિ કરી રહ્યા છીએ. કોંગ્રેસ અત્યારે નેતાગીરી વિહીન અને સ્પષ્ટ નીતિ ન હોવાને કારણે આજે કોંગ્રેસની હાલત ખરાબ છે.
આદિવાસીઓના ગુરુ એવા ગુરુ ગોવિંદ દેશની સ્વતંત્રતા માટે અંગ્રેજો સામે લડ્યા અને લોક કલ્યાણ માટે જીવન સમર્પિત કર્યું હતું. કારઠ કંબોઈ ખાતે ગુરુ ગોવિંદ સમાધિ સ્થળને રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે તથા કેદારનાથ મહાદેવ મંદિરના રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે હાથ ધરાનાર છે. વિકાસ કામોનું મુખ્યમંત્રી શ્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. તેમજ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ જિલ્લા પ્રવાસન સમિતિ દ્વારા ઝાલોદ તાલુકાના કારઠ કંબોઈ ખાતે ગુરુ ગોવિંદ સમાધિ સ્થળ કંબોઈને પ્રવાસન ધામ તરીકે વિકસાવવા રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે હાથ ધરાનાર વિકાસ કામો તથા રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે કેદારનાથ મહાદેવ મંદિર ચોસલાને પ્રવાસન ધામ તરીકે વિકસાવવાના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી નવરચિત સંજેલી તથા ઝાલોદ તાલુકાના રૂપિયા ચાર પોઈન્ટ એંસી કરોડના ખર્ચે નિર્માણ થયેલ તાલુકા પંચાયત ભવનનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ ગુરુ ગોવિંદના પૌત્રો પ્રતાપગીરી મહારાજ અને છત્રગીરી મહારાજનું સન્માન કર્યું હતું.
એની વાત છે. હું ખૂબ ધન્ય થયો છું કે ગોવિંદ ગુરુ કે જેમને આ વિસ્તારમાં રહીને પોતાના વ્યક્તિગત આત્માના કલ્યાણની સાથે સમાજના કલ્યાણ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું, એનાથી પણ વિશેષ અંગ્રેજો સામેની લડાઈમાં મા ભોમ માટે પોતાના સહિત પંદરસોથી વધુ લોકોએ જે શહીદી ઓરી અને જે દેશભક્તિ અને ભારત માતા પ્રત્યેનો એમનો જે દેશભક્તિનો ભાવ અને એને કારણે એક ઇતિહાસ બન્યો અને એમની શહીદી એ પણ આજે અજર અમર છે. એમની સમાધિ ઉપર મુખ્યમંત્રી તરીકે મને માથું ટેકાવવાનો એક ગૌરવપદ અને ખૂબ ધન્યતા અનુભવું છું અને મારી જાતને હું ભાગ્યશાળી સમજુ છું.